આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સામાન્ય મહાનગરપાલિકા બાર માં આવેલ સંતોષનગર સરકારી આવાસ યોજના મકાનોમાં આવેલા છે તે મકાન અસામાજિક તત્વોને ભાડા પર આપી અડ્ડો બનાવી ગયો છે જેને લઈને આજે વોર્ડ નંબર બાર ના મનીષ પગારે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને મ્યુનિસિપલ કમિશનરને ધ્યાન દોર્યું હતું કે આવા સામાજિક તત્વો અને ભાડા પર આપેલા મકાનોની તપાસ કરવામાં આવે અને અગાઉ પણ આ વિષયને લઈને વોર્ડ નંબર બારના કાઉન્સલર મનીષ પગારે કમિશનરનું ધ્યાન દોર્યું હતું જેને લઈને આજે સભામાં રજૂઆત કરવામાં આવી હતી તો મારા વોર્ડમાં ઓલરેડી આવાસ યોજનાઓ ખૂબ છે આપ જાણો છો રામપુરા અકોટામાં છે કલાલીમાં આટલી મોટી આવાસ યોજના છે જ્યાં ઓલરેડી ઘણી વર્ષો જૂની શિવાજીપુરી સર્વોદયનગર સંતોષીનગર આ ત્રણ મોટી આવાસ યોજનાઓ આવેલી છે જેમાં છસો છસો સાતસો સાતસો મકાન છે આવાસ યોજનામાં બીજા નવા અત્યારે કેટલાક ગુલાબી મકાનોમાં રહેવા આવી ગયા છે બીજા હજાર થી બારસો મકાન બની રહ્યા છે આટલી મોટી આવાસ યોજના હોય ત્યાં આગળ કેટલાક ભાઈઓ ત્યાંના મિત્રો મારી પાસે આવ્યા કાર્યકર્તાઓ આવ્યા એમને એવી રજૂઆત કરી કે કેટલાક ગેરકાયદેસર મકાનો ભાડે આપ્યા છે ત્યાં કોઈ કેવી ટોળખી હશે કે જે આ બધા કામ કરે છે એટલે મેં આજે માનનીય કમિશનરશ્રીને પત્ર પણ લખ્યો બે દિવસ અગાઉ અને આજે સભા હતી તો ફરજ રૂપે કે ભાઈ સભામાં કાઉન્સિલરની ફરજ છે કે એને વિસ્તારના વિષયો મૂકવા જોઈએ તે આજે મેં મૂક્યા છે એમણે કહ્યું છે એક બિલ્ડિંગ જે છે એ એવું છે કે એક માળ સુધી જ બનેલું છે આગળ કશું એનું થયું જ નથી તો એ વિષય એવો છે કે ત્યાં જે પણ નવરા લોકો બેઠા આખો દિવસ પત્તા રમે સાંજ પડે બીજા બધા ધંધા થાય તો એ રોકવા જોઈએ કેમ કે ત્યાં આટલી મોટી વસાહત હોય મા બેન દીકરીઓ રહેતી હોય બધાના સુરક્ષાનો

અને આવા તત્વોને કડકમાં કડક સજા થવી જોઈએ કેમકે આ તો મકાનો ગરીબોના મકાન છે આપ જાણો છો કે બીએસયુપી એટલે જે ઝુંપડપટ્ટી વિસ્તાર તૂટે એમને આપવામાં આવતા મકાનો છે એટલે એવા લોકોની તકલીફો સૌથી પહેલા દૂર કરવી જોઈએ પૂરતી હજાર ટકા બંધ કરવી જોઈએ અને કરવી બી જોઈએ તો એનો કોઈક વૈકલ્પિક રસ્તો એવો કાઢવો જોઈએ કે પાર્શિયલી કરો તમે તો વાંધો નહીં પણ આ તો તમે અકોટા દાંડિયા બજાર બ્રિજ ઉતરો ત્યાંથી લઈને તમે ઠેક મુચમોડા સુધી જાઓ ત્યાં સુધી એટલા બધા પેલા એમએસ સ્ટીલના મોટા મોટા બેરિયરો માર્યા છે કે એને ક્રોસ કરીને જવું બી એક હવે એક ટાસ્ક થઈ ગઈ છે આ પ્રશ્ન ઉદ્ભવે ને પોલીસ પર સવાલ પ્રશ્ન પોલીસ ફરિયાદ કરે તો પોલીસ કશું કરે પોલીસ તો કઈ મારો પહેલી ફરજ આવે કોર્પોરેશનમાં માં બીએસયુપી ના આવાસ યોજનાઓ છે એટલે મેં બીએસયુપી ના આવાસ યોજનાની કમિશનર શ્રી ને જાણ કરી છે અને જરૂર પડશે તો તમને મારો સ્વભાવ ખબર જ છે નથી જરૂર પડશે ત્યાં કરીશું તમે કહેશો તો પોલીસ કમિશનર ને કરીશું એમાં શું છે લોકો જો આપણા વિસ્તારના લોકો માટે જે કરવાનું કરીશું ભાઈ એમાં કોઈ કોઈ સવાલ નહીં કરવાનો એટલે કરવાનું જોવા મળશે હા તો તમે જોઈ જ રહ્યા છો ફરી જોશો